નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના ગોજારીયા શહેર ખાતે, જ્યાં અહીંયા દંડાવે છાસઠ પ્રજાપતિ સમાજની વાડી ખાતે બ્રહ્માણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. આ મંદિરને દસ વર્ષે પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય દશાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા એકાવન કુંડીય સહસ્ત્ર મહાચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ આદરણીય શ્રી કેશુભાઈ પ્રજાપતિ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે તથા મંદિરની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કેશુભાઈ પ્રજાપતિ.
કેશુભાઈ, આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન કઈ જગ્યાએ રાખવામાં આવ્યું છે?
મા બ્રહ્માણીનો પટોત્સવ, દસમો પટોત્સવ, તે નિમિત્તે મહાયજ્ઞ રાખેલ છે.
શું શું આયોજનો કેટલા દિવસના કરવામાં આવે છે?
એકસો અરે એકા ચોપન એકાવન કુંડીનો યજ્ઞ અને ત્રણ દિવસનું આયોજન કરેલું છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આપના કાર્યક્રમને પરિવારના શ્રેય મળે?
હવે તો તમે તમે આવ્યા છો, તમને દેખાય છે, બહુ બહુ મજા આવી ભાઈ.
એકાવન કુંડીનો.
અને આ આપણા સમાજમાં એક સારો વ્યૂ જાય, સારા વિચારો જાય, એટલા માટે આ રચના કર્યું છે. આપણે
સમાજને શું સંદેશ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી?
આ આ પ્રોગ્રામ આપણે જે બનાવ્યો ને એમાં કોઈની પાસેથી એક પણ પાટલા પૈસા લેવાના નથી, તદ્દન ફ્રી, બિલકુલ ખર્ચો આપણો. અને આ સમાજની અંદર ધાર્મિક બાબત છે ભાઈ, એ ધાર્મિક બાબતની દરેક માણસના વિચારો ઉપર અસર ચોક્કસ પડે. મા બ્રહ્માણીને એવી પ્રાર્થના કરીએ કે બધા મિત્રો ના બ્રહ્માણી સુખી રાખે.
સમાજને બ્રહ્માણી માતા પર કેટલી શ્રદ્ધા અને આસ્થા છે સાહેબ?
તો આમ કુળદેવી છે ભાઈ અમારી, એ સવાલ જ નથી, એ સવાલ
ઘણી ખૂબ છે, કુળદેવી છે.
બ્લડમાં હોય અમારા.
એ સવાલ યોગ્ય નથી.
તારા.
કુળ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ગોપાલભાઈ ઉમેદભાઈ પ્રજાપતિ. શ્રી દંડાવ્ય સાસર ગોળ પ્રજાપતિ સમાજની અંદર ભવ્ય વાડી બનાવેલ છે. સાથે સાથે માતાજી બ્રહ્માણી માતાજીનું મંદિર પણ ભવ્ય બનાવેલ છે. આ માતાજી મંદિરના દસ વર્ષ પૂરા થયા અને પૂરા થયા એટલે અમારા હોદ્દેદાર નક્કી કર્યું કે ભાઈ દશાબ્દી વર્ષ આપણે ઉજવીએ. સૌ પ્રથમ ગોજારિયાથી કામડી મુકામે અમે બધા ભવ્ય લગભગ ચારસો વ્યક્તિ ચાલતા પગપાળા યાત્રા સંઘ લઈ અને કામડી મુકામે બ્રહ્માણી માતાના દર્શન કર્યા. ત્યારબાદ બીજો પ્રોગ્રામ અમે અખંડ ધૂન બ્રહ્માણી માતાની અખંડ ધૂનનો પ્રોગ્રામ કર્યો. ત્રીજો પ્રોગ્રામ અમે અહીંયા વાડીની અંદર એક સુંદર મજાનું મા અગ્નિશિખાજી દ્વારા દેવી ભાગવત કથા કરી. એના પણ દાતા અમારા શ્રી કેશુકાકા, એટલે આપણા ગુજરાત પ્રજાપતિ સમાજના પ્રમુખ હતા, એમને પણ ભવ્ય આઠ દિવસનો મોટો પ્રોગ્રામ કર્યો. ત્યારબાદ અમે અહીંયા આનંદનો ગરબો કર્યો. ત્યારબાદ જે અમારા સમાજની અંદર પંચોતેર વર્ષથી મોટા હતા એ વ્યક્તિઓને વડીલ વંદનાનો પ્રોગ્રામ કર્યો, એમનું ભવ્ય રીતે એમનું સન્માન કર્યું, એમના બાળકો પણ ખુશ થઈ ગયા. એવી જ રીતે આજે એક એકાવન કુંડી સહસ્ત્ર યજ્ઞનો એક ભવ્ય પ્રોગ્રામ થયો. આપ સૌ દર્શન કરો છો. આટલો વિશાળ વિશાળ મેળાની અંદર આટલો બધો સુંદર પ્રોગ્રામ કરવો એ અમારા બધા જ કાર્યકર્તાઓ, એક અમારી ટીમ છે હોદ્દેદારોની, અને હોદ્દેદારોની ટીમવર્કના લીધે અમે આ સરસ મજાના પ્રોગ્રામ કરીએ છીએ. ભવિષ્યમાં આ જ પ્રોગ્રામ દસ પ્રોગ્રામ અમે પૂરા કરવાના છીએ. આ પછી પણ બીજા પ્રોગ્રામ આપીશું. જય હિન્દ, જય માતાજી.